Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે આહિર સામાજિક ટ્રસ્ટ જુનાગઢ દ્વારા આજરોજ 39મો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 19 નવ દંપતીઓ જોડાયા હતા. આ કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે અને ગુજરાત આહિર સમાજના પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી અને આહિર સમાજના ભામાશાહ જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં કેશોદના તમામ આગેવાનો, આહિર સમાજના તમામ મોભીઓ અને કાર્યકર મિત્રોના સહયોગથી સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 19 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આહિર સામાજિક ટ્રસ્ટ તરફથી તમામ યુગલોને પ્રમાણપત્ર તેમજ જ્ઞાતિજનોના બહુમૂલ્ય સહયોગથી તમામ નવયુગલોને ખૂબ જ સારો કરિયાવર આપવામાં આવ્યો હતો.
આજરોજ વસંત પંચમીના શુભ દિવસે મારા પિતાશ્રી દ્વારા ચાલુ કરવામાં આવેલો 40 વર્ષ પહેલાં આહિર સમાજના સમૂહ લગ્નનું આજે 39 વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ અમે. આજે 19 લગ્ન અહીંયા છે. સમૂહ લગ્ન સૌથી મોટો ફાયદો સમાજને અથવા આહિર સમાજને અમને છે કે અમે દેખાદેખીના ખર્ચામાંથી બહાર આવીએ અને સમાજ દ્વારા ખર્ચ દ્વારા થઈ જાય તો એ કોઈ ઘરને, નાના ઘરને, ગરીબ ઘરને મોંઘું ન પડે, સસ્તું પડી જાય એ હેતુથી ચાલુ કર્યો. તો હજી હું માનું છું આ ચાલુ આવતા વર્ષોમાં રહેશે. દિન પ્રતિદિન અમે અમારા સમાજમાંથી વધારે દાન પણ આપતા જઈએ છીએ અને દીકરીને વધારે કરિયાવર મળે એવી પણ વ્યવસ્થા રાખેલી છે.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.